ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મારા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બની નવા તો ચેનલમાં લાઈક શેર કરવા ના ભૂલતા. તો આજ આપણે જવાના છે વાડીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો આપણે ચાલીને જઈએ છીએ વાડીએ. જો યાર, વરસાદનું વાતાવરણ છે, સાટા આવી રહ્યા છે. હરોડું પૂગે ને ત્યાં સુધીમાં આપણે પૂગી જવાનું છે ખેતરે. જો ઠમઠમ વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે. કંઈક મોસમ અલગ જ છે. જો વાદળું છે, હરોડું. વાતાવરણ કંઈક અલગ જ ટાઈપ છે. જો વાવ, રોડ પર પલ્લી ગયો છે વરસાદને લીધે. જો હરવડું આવી રહ્યું છે. જો હા, એટલા બધો વરસાદ છે નહીં, પણ આમથી હરવડું આવી રહ્યું છે. પવન શક્તિ તો બંધ છે. ફાઇનલી ભાઈ વરસાદ પૂગી ગયો. ભાઈ હરોડું પૂગી ગયું છે. જો પલાળી દીધું. ફાઇનલી આપણે ઝાડવા ઉપર ઊભી ગયા છે. વરસાદ એવો આવે છે ને, કઈ ઘટે નહીં એવો આવે છે યાર. હા, ચડાવી દીધો ધોડાવી ધોડાવીને. દિવેશભાઈને પલાળી દીધો યાર. ફોન આપણો પલ્લી ગયો છે. देखो यार, ऐसी हमारी हालत है। ओ यार, વરસાદ પવન દોનો એક સાથે આ ગયા. ગજબ વાતાવરણ થઈ ગયું ઘડીકમાં યાર. એટલે જો આ ઝાડવા નીચે ઉભા હતા. તો ફાઇનલી આપણે દોડીને પૂગી ગયા છે ખેતર વાડીએ. देखो गाइस, ये बरसात रुकने का नाम नहीं ले रहा है यार। यहाँ पानी नहीं है तो हम भर रहे हैं। हमारे को घर जाने का है, पर ये बरसात रुक ही नहीं रहा है, क्या करें हम? देखो दिव्येश भाई,
તમારા ભાઈ જો પાણી નાખે છે. જો
देखो यार, मौसम का अलग જ છે. देखो गाइस, स्विमिंग पूल का कुंडा छोटा सा है। देखो ये हमारा कुआं भर चुका है। देखो यार, पानी इतना गरम गरम है। हमारे खेत का और मजा अलग ही है। हमारे दिव्येश भाई जो आवे से देखा। देखो यार, बारिश आ रही है पर इतनी बધી ज्यादा नहीं आ रही है। નજારો કંઈક અલગ જ છે. વરસાદ એવો આવ્યો ને તે પાણી ભરાઈ ગયું. જો આપણે સીપડા ગોતી રહ્યા છે ક્યાં.
આ હીરો મળી ગયો,
देखो एक तो मिल गया, ले लो. બીજું સીપડું છે જો અહીંયા, પણ પાકવા જેવું આવી ગયું એટલે આપણે તોડવાનું થતું નથી. આપણે ખાવા પૂરતી સીપડા તોડવાના છે.
આ હીરો મળી ગયો. और वहां
પાછું એક મળી ગયું છે, ખાવા પૂરતીનું થઈ ગયું છે.
तुम्हारे पीछे, तुम्हारे पीछे देखो,
ઇધર હે પણ એક કડવા હોગા ઇસકા માસલા.
दूसरा भी मिल गया मुझे, मुझे मिल गया, मुझे मिल गया। ये देखो, दो मिल गया मुझे। ये ले, हाथ ड्रॉप बड़े,
રેવા દે, રેવા દે.
ये ये भी मिल गया।
એટલા પછી ખાવું
ना पता नहीं थे तो मैं भी चालू कर दिया हूँ मेरा काम। ये दो मिल गया, मिल गया, मिल गया। कौन है, कौन है, कौन है? तोड़ लिया?
કોઈ તો જે તો અમે તોડતો નહીં.
अरे मिल गया, मिल गया, मिल गया। हाँ पर खाली देखो, देखो मुझे मिल गया। मैंने से तोड़ लेता है। देखो तोड़ लिए हमने। चलो दूसरे साइड देखते हैं।
ભીંડા ભીંડા.
देखो पीछे पकड़ गिर गया है।
હમ હમ
भाई साहब इतना प्यारा है। इधर बाहर मिल गया, मिल गया। पीछे देने
દેખો ગાઈસ, સીપડા કઈ ક્યાં વેલામાં કઈ ઘટે નહીં એવા.
તમારે ખાવા તો રોકાવ મારા વાલા. બોલો हमें वो बड़ा वो भी भाई साहब इधर आना। ये देखो, ये देखो,
હમ
ये देखो।
બે કિલો સેપડા મોકલાવું મારા વાલા. હમ દેખો ગાઈસ, તો વરસાદ રોકાઈ ગયો છે, જાડા મોટા સાટા આવે છે પણ વરસાદ રોકાઈ. તો ફાઇનલી અમે વાડીએથી નીકળી ગયા છે. દેખો, ડીએસભાઈએ સીબડાનો ઠેલો ભરી લીધો છે.
ખાવા.
તો અહીંયા આપણે બ્લોગ તો સમાપ્ત કરીએ છીએ. તો दूसरे ब्लॉग में मिलते हैं, तब तक के लिए गुड बाय।